દાહોદમાં બહુચર્ચિત NA સ્કેમમાં અધિકારીઓની અટકનો દોર શરૂ. આજે ચાર અધિકારીઓ સાથે અત્યાર સુધીના કુલ આઠ અધિકારીઓની અટક કરી જેલ ભેગા કરાયા છે. દાહોદ જિલ્લા સ્ટોરી રિપોર્ટ બાય કુલદીપ ઉપાધ્યાય.
દાહોદ ખાતે ટીડીઓ કચેરીના અલગ અલગ બિનખેતીના કે હેતુફેરના ખોટા હુકમો હોવા અંગે ટીડીઓ કચેરી દ્વારા ફરિયાદ મળી હતી. એ ફરિયાદની તપાસ દરમિયાન જે લેન્ડના ઓનર હતા એમણે પોતાના જમીનના એને હુકમ કરાવવા માટે કે હેતુફેર કરાવવા માટે સંબંધિત કચેરીના અમુક અધિકારીઓનો સંપર્ક કર્યો હતો. પોતાની સત્તા મર્યાદા બહાર કે પોતાના ટેન્યુઅર પૂરા થયા બાદ બેકડેટની અંદર કે ખોટી રીતે નિયમોનું પાલન કર્યા વગર કે જરૂરી પેપરવર્ક કર્યા વગર અમુક હુકમો થયા હતા. એ આ તમામ બાબતો ધ્યાનમાં આવતા ઊંડાણપૂર્વક તપાસ કરતા ટીડીઓ કચેરીમાં જે તે સમયે કામ કરતા in charge T D O D K Sangada, in charge T D O C M Bariya, in charge A T D O P S Ambaliyar અને જે તે સમયના સર્કલ અધિકારી તાવિયાડ, આ ચાર લોકોની પ્રાઇમરી એવિડન્સના આધારે હાલમાં ધરપકડ કરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.